આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે બોટ ઊંધી પડીને ને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના પાપના કારણે અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે અને નવું આ બ્રિજ કોલેપ્સ થયો

ફોર્માલિટી પૂરતી તપાસ કરશે ત્યાર પછી મોરબી કાંડમાં હરણી કાંડમાં તક્ષશિલા કાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમાં પણ કુરડીમાં ગોળ ભાગશે હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબી એવી એસઆઈટીનું ગઠન કરે એવા સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ જોડે અને ઇન્વેસ્ટિગેશન કરાવો તો એના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ એમ મોરબી બાદ દોઢસો લોકો બની ગયા ભણતું થઈ ગયા ટીઆરપી ની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો હરણીકાંડમાં માસુમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ નાખો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનું એની માટે પેલા ટીમો છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં દોડી જાય શક્ય તમામ મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો બરાબર અમને ઓળખી ગયો છું મીડિયાનું વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછોરીઓને ધરપકડ કરવાની મોટા મગર મચ્છોને છોડી દેવાના આપણે બધા સાથી નક્કી કરીએ કે એક પણ ના એક પણ મોટો મગર બચાવ પ્રકરણમાં બચે નહીં જે પણ કોન્ટ્રાક્ટર જેનું પણ ટેન્ડર હતું જે પણ માણસ સામે ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે આટલી હું માગણી કરું છું